શું વાત કરે છે? જોરાવરે રાજના ખજાના પર હુમલો કર્યો?
એ હટી જા મારા રસ્તામાંથી. જાઓ છો, કોનો રસ્તો રોક્યો છે તમે? એ કોણ છે તો?
તારો બાપ.
ઓ અર્જુન.
હા જોરાવર, આજે આ અર્જુન તારા દુર્યોધન જેવા અભિમાનને પડકારવા આવ્યો છે.
<laughs> જોરાવરને પડકાર? <laughs> આ જોરાવર જો પડકાર કરે તો સાવજ ત્રાડ પાડવાનું ભૂલી જાય.
ત્રાડ ભૂલી જાય એ સાવજ નહીં ને મ્યાનમાં છુપાય તલવાર નહીં જોરાવર સિંહ. આજ દી લગન તને શિયાળિયા જ ભટકાણા હશે, સાવજ તો આજ ભટકાણો છે.
તો થઈ જા માટે.
ઉઠ ભેરવો, ઉઠાવો આને.
હાલો, નાખો આ ગધેડાને ગધેડા ઉપર.
હા, ઉપાડ લાખણસિંહ, ઉપાડ.
હા, હાલો હાલો.
હમ.
નાખો.
લે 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 લે. વાહ જુવાન વાહ, આજ તો તે રાજનો ખજાનો ને રાજની આબરૂ બેવ બચાવી લીધા. રંગ છે તારી જવા મર્દીને.
રંગ તો મારા ભેરુઓને છે મહારાજ.
હા જુવાન, આજ તો તે ખજાના કરતા કિંમતી એવી મારી અને રાજની આબરૂ બચાવી છે. માટે તારે જે જોઈએ તા ખજાનામાંથી લઈ લે.
બહાદુરી અને બદલાને ઇનામમાં ન મપાય મહારાજ. અમે તો તમારી રૈયત છીએ અને રાજની મિલકતની રક્ષા કરવી એ અમારી પણ ફરજ છે. લો હાલો ભેરુઓ. રામ રામ મહારાજ.
રામ રામ ભાઈ, રામ રામ.
એ હાલ મેરુ.
જોરાવર, તું જીવતો આવ્યો અને એ પણ ખજાનો લીધા વગર. મને તારી જિંદગીની નહીં, વિરેન્દ્રસિંહના ખજાનાની જરૂર હતી.
બાપુ, મને માફ કરી દો.
હું તને માફ કરનારો કોણ? હવે તો તને મારવો કે જીવાડવો એ પરબતસિંહના હાથમાં છે.
બાપુ, બાપુ, મને માફ કરી દો બાપુ. બાપુ, મને મને માફ કરી દો બાપુ. મને માફ કરી દો બાપુ, મને માફ કરી દો.
માફ કરી દઉં એમ? હા ભાઈ હા.
દીકરા, બધી બાજી બગડી ગઈ.
હવે તમે પાસા જેવા નાખો છો કે બાજી ઊંધી જ વળી જાય.
પેલા તો બધાય પાસા સવડા પડતા હતા, પણ તારા જન્મ પછી મારા બધાય પાસા અવળા પડે. મને લાગે છે કે તારી માએ તારો જન્મ કાર ચોઘડીએ દીધો છે.
હવે રેવા દ્યો ઠાકોર, રેવા દ્યો, આવ કરો આવ. મેં તો મારા પરબતને શુભ ચોઘડિયામાં જ જન્મ દીધો તો. પંદર પંદર જોશીડા બેહી ગયા તા ટીપણું લઈને, અને એને જ્યાં બરોબર શુભ ચોઘડિયું શરૂ થયું કે ભાર દઈને મારા પરબત સિંહ પ્રગટ થયા તા.
હા હા, કરો કરો, દીકરાના વખાણ કરો. મને લાગે છે કે તમે મીઠું નાખતા જ ભૂલી ગયા છો.
ઓહો, અરે મેં તો મારા દીકરામાં ખોબે ખોબે મીઠું નાખ્યું તું. તમારામાં જ મીઠાની તાણ હોય તો હું શું કરું?
ઠકરાણા, મોઢું સંભાળીને બોલો. હું કોણ? ગઢનો ઠાકોર.
તે જાણીને બેહી રહેજો ગઢને. રેવા દ્યો ને. હવે તો રાજની આવકમાં કઈ બાકી રહ્યું હોય તો તમે છો ખોયા જેવા.
ઠકરાણા, મરજાદ રાખો.
એ રાખી ઘણી રાખી મરજાદ. હવે તો મરજાદ રાખવા હાટું થઈને આડો હાડલો કરવા જાઉં છું ને તો આઈએ ફાટી જાય એવો થઈ ગયો છે.
પરબત, ગઢના દરવાજા તો બંધ છે ને?
હમ.
નહીં તો તારી માં જે બબડાટ કરે છે ને, કોઈ ગોલા સાંભળશે તો ગઢની આબરૂ જશે.
બાપુ, આપણા ગઢને દરવાજા જ ક્યાં છે?
તે ક્યાંથી હોય? ગઢના દરવાજાને તો ઉધઈ ખાઈ ગઈ. એ મારી વાત સાંભળો, કહું છું.
શું?
આ હું કહું છું, તમારો ભેરુબંધ વિરેન્દ્રસિંહ છે ને, આ એને સંતાનમાં એક જ દીકરી છે અને ગાદીનો કોઈ વારસ નથી.
હા, હા, પણ એને વારસ નથી એમાં હું શું કરું?
હા, આ તારો બાપ એ કઈ વાતમાં સમજતો નથી. પણ
એ બાપા, તમે સમજો ને.
શું?
એમ કહું છું કે એને વારસ નથી ને એમાં જ આપણો ફાયદો છે.
હા.
તમે વિરેન્દ્રસિંહને મળીને એની દીકરી હારે આપણા પરબતનું પાકું કરી નાખો, એટલે આપણા પરબતસિંહને રાજકુંવરી ને રાજગાદી બે મળી જાય.
વાહ ઠકરાણા વાહ, મારું બેટું આ મને કેમ ન સૂઝ્યું હે?
હા
અરે વિરેન્દ્રસિંહ તો મારો નાનપણનો ભાઈબંધ, હું વેણ નાખું ઈ ટાળે જ નહીં.
હમ હમ.
અને બીજી વાત, આપણા પરબત જેવો મૂર્તિઓ દીવો લઈને શોધવા જાવ તોય મળે?
હું ગયો છે મળે ક્યાંય ના મળે ને એમ થઈ.
સુજાનની બા, તમે મને છોડીને ગયા, આજ વર્ષોના બાણા વીતી ગયા. ભગવાને ભગવાને આપણને દીકરો તો ન દીધો, પણ દીકરી દીધી. એ દીકરી સુજાનને રાજકુમારને છાજે એવી રીતે મેં તૈયાર કરી છે. તલવારબાજી અને ઘોડેસવારીમાં એનો જવાબ નથી.
બાપુ,
અરે સુજાન, આવ બેટા.
તમે શું બાપુ માની છબી જોઈને રડા જ કરો છો? પણ આમ માં થોડા જ પાછા આવવાના.
બેટા, હું તો તારો વિચાર કરતો હતો, તારી માને આપેલા વચનમાંથી ક્યારે મુક્ત થાવ.
શેનું વચન બાપુ?
બસ બેટા, તારા લાયક કોઈ રાજકુમાર શોધી તારો હાથ એના હાથમાં સોંપી અને વચનમાંથી મુક્ત થાવ.
પણ આ સુજાનના પગલા મંડાય એવો રાજમહેલ કે રાજકુમાર હજી સુધી તો મારે નજરે નથી ચડ્યો. અને બાપુ, હું તો તમને છોડીને ક્યાંય જવાની જ નથી ને. હમ.
હા, અરે બેટા, દીકરી તો પારકું ધન કહેવાય, એ તો હંમેશા સાસરે શોભે.
બાપુ, ભૈરવગઢના ઠાકોર પધાર્યા છે.
હા હા, ભૈરવગઢ નો ઠાકોર, મારો બાળપણનો ભેરો. <laughs>
સુજાનબા, આપણે ત્યાં ભૈરવગઢના મહારાજ આવ્યા છે, એમાં મને તો અપશુકનના એંધાણ દેખાય છે.
હમ કેમ, એવી તે શી વાત છે ભૈરવગઢના ઠાકોરમાં?
બાપ તો ઠીક, પણ દીકરો પરબતસિંહ રાવણને શરમાવે ને રાક્ષસને સારો કેવડાવે એવો છે.
ગંભીરસિંહ, તમે તમારા મનની વાત કરી. મારી દીકરી સુજાન તમારા કુંવર પર્વતની રાજરાણી બને એ તો મારા મન આનંદનો અવસર ગણાય. મને મને આ સગપણ મંજૂર છે.
મારું સગપણ ને પરબતસિંહ સાથે? ના ના, એ કોઈ કાળે નહીં બને, એ કોઈ કાળે નહીં બને.
એ બેટા, આ શું ફૂલો પર આટલો ક્રોધ? અરે ફૂલો તો ઘરની શોભા છે.
એ ફૂલોને નિરખીને જોઈ લ્યો બાપુ, એમાં ફૂલો થોડા ને કાંટા વધારે છે. શું તમે તમારી ફૂલ જેવી દીકરીને પરબતસિંહ જેવો થોર પર ખીલવવા માંગો છો?
સુજાન, પર્વતસિંહ થોર નહીં પણ રાજકુમાર છે.
સાપ સુવાળો હોય એટલે એના ડંખમાંથી અમૃત ન વરસે. અગનની જ્વાળા સોના વર્ણી હોય એથી એને બાત ન ભરાય બાપુ.
સુજાન, હું તારી વાત સમજ્યો નહીં.
તો સમજાય એમ કહું બાપુ, પરબતસિંહ સાથેનું સગપણ મને મંજૂર નથી.
શું કહ્યું? પર્વતસિંહ સાથેનું સગપણ તને મંજૂર નથી?
હા,
જો દીકરી, હું તારો બાપ છું, દુશ્મન નહીં. મારી દીકરી સાચા મોતીના તોરણે પોખાય એ જોવાના મારા અરમાન છે.
સાચા મોતીનો ચારો ચડનારા હંસલાને બગલામાં ઘણોય ફેર હોય છે બાપુ.
દીકરી, આ બધી વાતો શાસ્ત્રોમાં શોભે, જીવતરમાં નહીં. હું તારી કોઈ પણ વાત સાંભળવા તૈયાર નથી.
શું આજ તમારો નિર્ણય છે?
હા, તારા લગ્ન પરબતસિંહ સાથે જ થશે, આ મારો હુકમ છે.
તદેવ લગ્નમ સુદિનમ તદેવ તારાબલમ ચંદ્રબલમ તદેવ વિદ્યાબલમ દૈવબલમ તદેવ લક્ષ્મીપતે તેંગ્રિગમ સ્મરામિ.
સુજનબા, મને બચાવો,
સુજાન, હાલ ઢોલિયા પરથી નીચે ઉતર.
મને બચાવો.
સુજાન, આ છોકરી મારો શિકાર છે. અરે હું શિકારી.
બસ કરો ઠાકોર, તમારા કરતૂતો જોઈને તો આ ઓરડાની દિવાલો શરમાય છે.
અરે આ દિવાલોને તો આ બધું જોઈ જોઈને આદત પડી ગઈ છે. ચાલ ચાલ આગળ જા.
ઠાકોર, આ છોકરી મારે આશરે આવી છે ને હું એ રાજપૂતાણી છું. મારા જીવતા તો તમે એને હાથ નહીં લગાડી શકો.
એમ ચાલ હવે આગળ જા.
હા,
અરે તું ક્યાં જાય છે?
સુજાન,
તારી આ હિંમત!
આટલું ભયંકર સપનું, જેનું સપનું આટલું લોહિયાળ હોય એની સાથે મારા લગ્ન થાય તો? ના ના, હું પરબતસિંહને નહીં પરણું. પણ આમાંથી બચવાનો કોઈ ઉપાય? હા, એક જ ઉપાય.
જાઓ ગંભીરસિંહ બાપુને જઈને સંદેશો આપજો કે આ તેરસના દિવસે સુજાનબા માટે નાળિયેર અને ચુંદડી લઈને આવી જાય.
બાપુ, બાપુ, સુજાનબા મહેલમાં નથી.
સુજાનબા મહેલમાં નથી? અરે જાઓ જાઓ, શોધી વળો, મહેલમાં જ ક્યાંક હશે.
ના બાપુ, આખા મહેલમાં શોધી વળી, સુજાનબા ક્યાંય નથી.
સુજાનબા ક્યાંય નથી તો મહેલ છોડીને જાય ક્યાં?
અલ્યા કોઈ જોવાન આવે છે.
ઘોડો તો પાણીદાર લાગે છે.
તો રોકી લ્યો ને, એટલે ઘોડો આપણા હાથમાં.
એ ઉભો રે, એ જુવાન, ઘોડેથી નીચે ઉતાર અને તારો ઘોડો અમને આપી દે.
વાહ, ઘોડો સોંપી દઉં એ? આજ પહેલી જ વાર લૂંટ કરવા નીકળ્યા લાગો છો. અરે ઘોડો તો મરદના માથા હાટે હોય.
અરે ઘોડેથી નીચે ઉતર, ચાલ, અને બીજો માલ હોય તો આપી દે.
માલ? માલમાં તો આ તલવાર છે.
માળો છે નાને નાગણ જેવડો, પણ ફૂફાડો જબરો છે.
નાગણ નહીં નાગ. અરે હાલતી ના થાવ, હાલતી ના. અને પાણીયાળીના પેટના હો તો કાઢો મેનમાંથી તલવાર.
હટ હટ. એ જુવાન, એ માળો નગુણીના પેટનો લાગે છે. એટલે આભાર માનવો તો એક બાજુ રહ્યું અને હાલતી નો થયો. વાત તારો લટકો, શું ચાલ છે, જાણે ઢોલના તાલે રાહડા લેતા હોય એવી ચાલ. લટક મટક લટક મટક. હમ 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 હમ. બુમ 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 બુમ.
વેવલો.
એલા એ એકલો ન જતો એ બાજુ, લૂંટારાનો ભાઈ છે અને તારી ચાલ છે છાટકેલ છોકરી જેવી. અરે કોઈ ઉપાડી જશે તો ચોરડો કાઢીને ઘાઘરો પહેરાઈ દેશે, ઘાઘરો પોપટી ના.
એ આ મુશ જોઈ?
હા, મુશ જોઈ હો, ફાંકડી છે.
હા તો ભલે ને ક્યારનો તુકારો દેસ, મેં કઈ તને નોતરું નહોતું આપ્યું. અરે હું એકલો ને સામે સો જણ હોય તો આ ભાયડાની છાતી નો થડકે.
હા, છાતી તો જોઈ, અને આવી છાતી હોય એ જ ધીંગાણા ખેલી શકે જુવાન. હું તો તારી બહાદુરી પર વારી ગયો.
અરે વારી ગયો હો તો વેતી નો થા અને મને મારા માર્ગે જવા દે.
એ જુવાન, એ તરફ ક્યાં હાલ્યો? આગળ જતા સાવજના રહેઠાણ છે, પાછો વળ પાછો.
અરે તું મને સમજે છે શું? આ એવા તે કઈ સાવજના શિકાર મેં કરી નાખ્યા છે સમજ્યો?
હમ એલા પણ એ એ.
કા મરદ, સિંહનો શિકાર નથી કરવો? કા પાછો આવ્યો? હમ?
અરે પાછો તો એટલા માટે આવ્યો કે તું એકલો છો, ક્યાંક સાવજ તારા પર હુમલો કરે તો, એટલે તને સથવારો કરાવવા આવ્યો.
વાહ, સિંગરી બળે પણ વળ ન જાય.
શું કીધું?
કાંઈ નહીં, કાંઈ નહીં. ક્યાં જાઉં?
જાવું છે તો રતન પર.
હા, તો તો આપણા બેઉનો માર્ગ એક જ છે.
એટલે
હું રતનપુરનો જ છું.
તો તો કરીએ સથવારો.
હાલો. એ હમ હમ
આ આ
કા હું થયું? હમ હમ
અરે કેટલું દૂર છે આ રતન પર, હું તો થાકી ગયો.
આ આખી રાત હાલી એટલે હવારે રતન પર.
ના ના, મારાથી આટલું બધું નહીં હલાય.
અરે હા,
એમ કરો, આઈશ ક્યાંય રાત વાસો કરી લઈએ. હા.
કરી લઈએ.